આજે બાલવાટિકાના ભૂલકાઓને આપણે ફળ વિશે માહિતી આપવાની છે અને કયા ફળમાં બી હોય એ તમારે કહેવાનો પ્રયત્ન કરવાનો છે. તો ચાલો બાળકો, તમે બધા તૈયાર છો? ચાલો તો સરસ મજાનું ગુલાબ કરી દો, સરસ મજાનું કમળ કરી દો, સરસ મજાનું પતંગિયું કરો, સરસ મજાની તાલી પાડી દો. સરસ, વેરી ગુડ, ખૂબ સરસ. ચાલો તો તૈયાર છો ને? ચાલો તો ફળના નામ તો તમને આવડે જ છે, આ ચાર્ટ પણ તમે જોયો છે અને તમે ઘણા ખરા બધાય ફળને ઓળખો છો, તમને ફળના નામ પણ આવડે છે, બરોબર છે? તમને એકે એકને ફળના નામ આવડે છે, પણ હવે તમારે કયા ફળનું નામ આપવાનું છે કે જે ફળમાં બી હોય એ ફળનું તમારે નામ આપવાનું છે અને ઊંચી આંગળી કરવાની છે. ખોટું પડે પણ તો વાંધો નહીં, પણ બધાએ ઊંચી આંગળી કરવાની છે. હું ક્રમમાં પૂછું છું. ચાલો બેન બોલો, ઊભા થઈને બોલવાનું છે.
ચીકુ.
ચીકુ, સરસ. ચાલો.
તરબૂચમાં બી હોય છે.
હા, તરબૂચમાં બી હોય, સરસ
પપૈયામાં બી હોય છે.
સરસ.
ચીકુ. ચીકુમાં બોય બી હોય છે.
ચીકુ, બી બી
બોરમાં બી હોય છે.
સરસ, બોરમાં હોય બી. પછી
તરબૂચમાં બી હોય છે.
સરસ, તરબૂચમાં હોય, હા, વાહ.
જાંબુડામાં બી હોય છે.
જાંબુ, જાંબુડામાં બી હોય,
કેરીમાં બી હોય.
કેરીમાં બી હોય છે, પણ એ બીને આપણે ગોઠલું કહીએ છીએ.
સીતાફળમાં બી હોય છે.
વાહ, સરસ. સીતાફળમાં બી હોય, વાહ, સરસ
જાંબુડામાં બી હોય છે. ચીકુમાં બી હોય છે.
સરસ. વાહ, પપૈયામાં બી હોય, સરસ
તરબૂચમાં બી હોય છે.
સરસ
કેરીમાં બી હોય.
સરસ.
નાશપતિમાં બી હોય છે.
નાશપતિ, વેરી ગુડ. બોલો.
મોસંબીમાં બી હોય છે.
સરસ, મોસંબી.
શેતુર.
સેતુરમાં બી હોય? સેતુરમાં હોય બી? કાલ જોવા લેતા આવજો. ખાધું છે ને તમે? સેતુરમાં બી લગભગ તો ન જ હોય, કેમ કે સેતુર તમે એમને એમ ખાઈ જાઓ છો.
મોટા છે મોસંબીમાં બી હોય છે.
મોસંબીમાં હોય.
જાંબુડામાં બી હોય છે.
જાંબુડામાં, જાંબુમાં.
તરબૂચમાં બી હોય છે.
તરબૂચ, સરસ.
જામફળમાં બી હોય.
વાહ, જામફળમાં બી હોય. આપણે તમે ખાવ છો ને કટકટ. અનાનસમાં ન હોય? અનાનસમાં હોય બી? બીજું કયો તો, ગમે એ ફળ તમે ખાધું હોય ને બી ભાળ્યા હોય, શેમાં હોય? કયો ગમે એનું? હે, બોલો, ગમે એનું નામ બોલો જેમાં બી હોય ઈ બોલો, કયો, યાદ કરી રાખો.
તરબૂચ.
તરબૂચમાં બી હોય, બોલો.
કેરીમાં કોટલો.
કે હા, કેરીમાં ગોઠલો હોય એને આપણે બી કહેશું.
ચીકુમાં બી હોય છે.
ચીકુમાં હોય છે.
સફરજનમાં બી હોય છે.
સફરજન, સરસ, વેરી ગુડ.
ફળમાં બી હોય.
ફળ, સીતાફળ કે ફળ?
સીતા
સીતાફળમાં, સરસ. ચાલો,
દાડમમાં બી હોય છે.
દાડમ, હા, એ ખાવ છો એ બીજ છે એક પ્રકારનું, કેમ કે એ તમે વાવો એટલે ઉગે.
દાડમમાં બી.
હા, દાડમમાં. પછી
પપૈયામાં બી હોય.
પપૈયામાં બી હોય છે.
પપૈયામાં બી હોય.
શેમાં?
પપૈયા.
પપૈયામાં. સરસ, વેરી ગુડ. તમે બધાએ સરસ પ્રયત્ન કર્યો છે. તમને બધાને ખ્યાલ છે કે બી શેમાં હોય છે. એક બેન સેતુરમાં બોલ્યા, પણ સેતુરમાં લગભગ બી ન હોય અને અનાનસમાં પણ ન હોય, પણ બાકી બધાએ સાચા જવાબ આપ્યા. બીજું કે તમે જે બી વાવો એ ઉગે એટલે આપણે એને કહી શકીએ, બરોબર છે? કેળામાં બી ન હોય, તમે વાવો અને એ ઉગે એટલે એ બી ઉગે. વાવો ને જમીનમાં, ધરતીમાં, અને પાણી પાવો એટલે એ ઉગે, એને આપણે બી કહેશું. આવી રીતે ઘણા બધાના બી હોય છે. આપણે જેટલી વસ્તુ વાવીએ છીએ, ફળ, ફૂલ, ઝાડવા, આ બધાયના બી હોય, એ વાવો એટલે એ ઉગે, બરોબર છે? તો આવી રીતે તમે જે ખાઓ અને તમે કાઢી નાખો, જે અંદર બધાય બીના આકાર જુદા જુદા હોય છે. બધાય ફળમાં એક સરખો આકાર નથી હોતો, બધાય ફળમાં બીના આકાર જુદા જુદા હોય છે. તમે બધા ખાવ છો એટલે તમને ખ્યાલ છે. તો તમે સરસ સમજવા પ્રયત્ન કર્યો અને બધાએ સાચા જવાબ આપવાનો પ્રયત્ન કર્યો છે. તો મજા આવી ગઈ ને? ખૂબ મજા આવી ગઈ. ચાલો તો સરસ મજાની તાલી પાડી દો. સરસ, શાબાશ, વેરી ગુડ, ખૂબ સરસ.